વિડીયોમાં ખેડૂત ભાઈઓ, તમે જે mahindra ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક વેચવાનું છે. જે તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, mahindra ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. Mahindra B 275 DI Bhumiputra tractor. વિડીયોની અંદર તમે બાકી કન્ડિશન જોઈ શકો છો ખેડૂત ભાઈઓ, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. બાકી કન્ડિશન જે પ્રમાણે તમને ટ્રેક્ટરની વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને રૂબરૂમાં પણ જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો વધારે માહિતી ટ્રેક્ટર માટેની લેવી હોય તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર ક્યાં મળે તે વિડીયોમાં વાત આગળ જણાવી દઈશ, તો વીડિયો આખો જોતા રહેજો. અને મારી ચેનલ ખેડૂતભાઈ Mahadev Trectors ઉપર તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ બીજા વાહનોના વીડિયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વીડિયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો ચારે ચાર ટાયર તમને સાવ નવે નવા જોવા મળશે. તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો, 100% ચારે ચાર ટાયર તમને જોવા મળશે. કમ્પ્લીટ કન્ડિશનમાં ચારે ચાર ટાયર છે. બાકી આખું ટ્રેક્ટર પણ તમને સારી કન્ડિશનમાં જોવા મળી જશે. ટ્રેક્ટરની કન્ડિશન પણ તમે જોઈ શકો છો. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો મોડલ છે 2007નું. જે તમે વિડીયોની અંદર mahindra ટ્રેક્ટર જોઈ રહ્યા છો, B 275 Bhumiputra tractor 2007નું મોડલ તમને જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા જોવા મળશે. સાદું સ્ટેરિંગ અને સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સાદું સ્ટેરિંગ અને સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. 2007નું મોડલ છે. ચારે ચાર ટાયર તમને નવા જોવા મળશે. તમે કન્ડિશન જોઈ શકો છો ટાયરની. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 2,80,000. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ મોઢવાડા, તાલુકો જિલ્લો પોરબંદર, પોરબંદર જિલ્લામાં સંજયભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરના ઓનર સંજયભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોની નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની નીચે તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ mahindra ટ્રેક્ટર લેવું હોય તે ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની રૂબરૂમાં ટેસ્ટ ડ્રાઈવ લે ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકો છો. તો ટ્રેક્ટરના ઓનર સંજયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોની નીચે તમને નંબર જોવા મળી જશે.